નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રક્ષાબંધન નિમિત્તે ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા રક્ષાબંધન કાર્યક્રમ, રાખી કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.
પવિત્ર રક્ષાબંધન પર્વ નિમિત્તે ટીમ મોદી સપોર્ટર સંઘ દ્વારા સુરત શહેરના કતારગામ police station, Singanpor police station અને ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે જઈને ફરજ બજાવતા પોલીસ જવાનોને રાખડી બાંધી અને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવી. આ કાર્યક્રમનું આયોજન સંગઠનના પ્રમુખ પરેશભાઈ વઘાસિયા અને મહિલા પ્રમુખ રીટાબેન પટોળિયા દ્વારા કરવામાં આવ્યું હતું. રાખડી બાંધીને સંગઠનના બહેનો તથા સભ્યો દ્વારા પોલીસ જવાનો રાષ્ટ્રીય સેવા માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી. આ પ્રસંગે સંગઠનના હોદ્દેદારો પરેશભાઈ વઘાસિયા, રીટાબેન પટોળિયા, રાજેશભાઈ વિરવાણી, સંજયભાઈ સુતરિયા, બીનાબેન કળથિયા, ગીતાબેન મોરડિયા, શોભનાબેન, સંગીતાબેન, ઘનશ્યામભાઈ, વિનોદભાઈ, રાજેશભાઈ તેમજ સંગઠનના અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. ટીમ મોદી સપોર્ટર સંઘના રાષ્ટ્રીય યુવા પ્રમુખ પરેશભાઈ વઘાસિયાનું કહેવું છે કે પોલીસ જવાનો તહેવાર હોય કે સંજોગ, સતત નાગરિક સુરક્ષા માટે અડીખમ રહ્યા છે. તેમની સેવાને સલામ કરવા અમારી ટીમની એક વિનમ્ર ભાવના છે.